છે અને સાધુઓ છે સાહેબ. પરદેશીની પ્રીતડીમાં ડૂબ ગઈ સારી જિંદગાની. હા, કઈ હરિ ભજન કરો, સત્સંગ કરો, ભગવાન કા નામ દો સાહેબ. સોજે નહીં ઘડી પલક કી કરે કલ કી બાત. ઘણા એવું કહેતા હોય કે હાથ દાડા છે, હાલો ને એક દાડો ઓટો મારીએ, પણ એક દાડો જોયો કોને આપણે સાહેબ? અમારો સાયાજી તો એમ કહે, સાયાજી અમને ડર તો લાગ્યો એક દિન કો સાહેબ, એક દિન કો, એમાંય ઘડી પલક કો. સાયાજી અમને ડર તો લાગ્યો એક દિન કો સાહેબ. એક દિવસમાં એમાં એવી પળ આવવાની છે, એ બીક છે. કેવી બીક છે કે હાથમાંથી રકાબી કાચની પડે તો ફૂટી જાય છે, પણ આ જ્યારે ફૂટશે ને અવાજ નથી આવવાનો આનો સાહેબ. હરિભજન કરજો, હરિભજન કરજો સાહેબ, નકર બહુ તકલીફ પડવાની છે પછી હો સાહેબ. હા, ત્યાં જવાનું છે ને પછી ત્યાં બધી ખબર પડે ભગવાન પછી હું કરવા ગયો તો. પછી આપણે ત્યાં એક જ કહીએ બસ કે રોટલા ને મેથીનું શાક જ ખાવા ગયા હતા, તો પછી કે તાર ખાવા થોડો મોકલ્યો તો તને સાહેબ કે સાહેબ. હરિભજન કરો. આયા સો જાએગા રાજા રંક ફકીર, જાના હે રહેના નહીં, મરના બીછો બીછ, દો દિન કી જિંદગી. સ્વાધ્યાય પરિવાર પૂર્ણરંગ શાસ્ત્રી આઠ વલ્લે એ કીર્તન ગાતા, કેમ ભૂલાય નામ ભગવાનનું રે લો સાહેબ. હું પહેલા કેન્દ્ર ચલાવતો એટલે મને બહુ આ કીર્તન ગમતું.